આવી ગરમા ગરમ chaat મળી જાય અને જો વરસાદ આવતો હોય તો ખાવાની ખૂબ મજા આવે અને ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી પણ હોય છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
હાઈ પ્રોટીન, સુપર હેલ્ધી, ગરમા ગરમ અને એકદમ નવી જ ચટપટી chaat. તો આ કાળા ચણાની chaat જો એકવાર બનાવી લેશો તો વારંવાર ખાવાનું મન થશે અને વરસાદમાં ખાવાની તો ખૂબ મજા આવશે. તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લ્યો અને ચાલો આપણે જલ્દીથી જોઈ લઈએ કે આ ચટપટી chaatને કેવી રીતે બનાવવી. તો એના માટે આપણે આ રીતના કાળા ચણા લેવાના છે. મેં આ ચણાને ઓવરનાઇટ માટે પલાળી દીધા હતા. અડધા કપ ચણા પલાળ્યા હતા એટલે આટલા ફૂલીને થઈ ગયા. હવે આ ચણાને આપણે સરસ રીતે બાફવાના છે. તો એના માટે કુકરમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને આપણે ચણા સરસ રીતે બફાય છે એટલા માટે બે કપ પાણી એડ કરીશું. ચણા સરસ રીતે ડૂબી જવા જોઈએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર ચાર વિસલ કરી લેશું. તો ચાર વિસલ મેં કરી લીધી. કુકર થોડું હલકું ઠંડુ પણ થઈ ગયું છે. હવે હું તમને ખોલીને બતાવી દઉં. તો અહીંયા તમે જુઓ, આપણે ખાસ ચેક કરી લેવાના. જો ચણા ન બફાણા હોય તો તમે એકથી બે વિસલ કરી શકો. આ રીતે તમે જુઓ, એક સરખા ચણા બફાઈ ગયા છે. હવે આ ચણામાંથી આપણે બધું પાણી કાઢી લેશું. તો તમે જે આ બાફેલા ચણાનું પાણી હોય એને ઝાડ કે ફૂલ છોડમાં નાખો તો ખૂબ જ એને પ્રોટીન મળી રહે. હવે આ chaat ચટપટી લાગે એના માટે સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. એના માટે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, આમચૂર પાવડર અને ચાટ મસાલો એડ કરીશું. સાથે બ્લેક સોલ્ટ, કારણ કે આપણે બાફવામાં સોલ્ટ પહેલેથી જ એડ કર્યું છે, તો હું અહીંયા બ્લેક સોલ્ટનો યુઝ કરું છું, એટલે કે સાંચળનો. સારી રીતે મિક્સ કરી દઉં. અને હવે આ મસાલામાં આપણે વન ફોર્થ કપ પાણી એડ કરીશું. પાણી એડ કરી આ મસાલાને કૂક કરવાથી મસાલા બળશે પણ નહીં અને ખૂબ જ સરસ એવી બધી સરસ એવી ફ્લેવર આવશે. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો. હવે આ chaatનો વઘાર કરીશું. વઘાર કરવા માટે એક પેનમાં એક ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું અને થોડી હિંગ એડ કરવાની અને આપણે થોડું આદું ખમણીને એડ કરીશું. તો એકદમ ઝીણું ખમણીને એડ કરવાનું, તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. અને આદુને થોડી વાર માટે સતળાવા દેવાનું, ખૂબ સરસ એવી ફ્લેવર આવે છે, તો જરૂરથી એડ કરજો. અને આ રીતે સતળાઈ જાય પછી આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે એડ કરીશું. મસાલો સરસ રીતે પાણી સાથે કૂક પણ થઈ જશે, ખૂબ સરસ એવી ફ્લેવર પણ આવશે અને બળશે પણ નહીં. તો આ રીતે આપણે સરસ એવું તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આ મસાલાને સાતળી લેવાનો. તો તમે ક્યારે આ રીતે ચણાની ગરમા ગરમ chaat બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, એકથી બે મિનિટ મેં મસાલો સાતળ્યો, તેલ સરસ એવું છૂટું પડવા લાગ્યું. હવે આપણે બાફીને ચણા રાખ્યા છે તે એડ કરીશું.
અને બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો ચણામાં મસાલો સરસ રીતે કોટ થઈ જશે અને એકદમ ચટપટા ટેસ્ટી સ્પાઇસી ચણા તૈયાર થશે. તો જ્યારે તમે આ મસાલો મિક્સ કરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની, કારણ કે આમાં પાણી નથી એટલે બળવાનો ચાન્સ રહેશે. અને જે ચણા છે એકદમ સરસ રીતે ગરમ થઈ જવા જોઈએ ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. હવે એકદમ સરસ રીતે ગરમ થઈ ગયા. તો હવે chaat બનાવવા માટે આપણે થોડા શાકભાજી પણ એડ કરીશું. તેના માટે વન ફોર્થ કપ ઝીણા કટ કરેલા ટામેટાં, વન ફોર્થ કપ કાકડી, વન ફોર્થ કપ ડુંગળી અને વન ફોર્થ કપ બાફેલું બટેટા. હવે થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને તૈયાર કરેલા ચણાને ગરમ ગરમ હોય ત્યારે જ એડ કરી દેવાના. અને આ chaatને ગરમા ગરમ સર્વ કરવાની ખૂબ સરસ લાગશે. ઉપરથી ચટપટો ટેસ્ટ આપવા માટે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. અને જો તમને ક્રન્ચીનેસ પસંદ હોય તો તમારે અહીંયા સેવ એડ કરવાની, પણ ગરમ હોય એટલે તમે સેવ એડ કરો તો નરમ પડી જાય, એટલા માટે સ્કીપ કરો તો પણ ચાલે. ગરમા ગરમ આ chaatને ખાવાની ખૂબ મજા આવશે, ઠંડી પણ ભાવશે અને ગરમ ગરમ પણ ભાવશે. તો નાની મોટી ભૂખ માટે વરસાદ આવતો હોય અને ગરમા ગરમ ટેસ્ટી અને હેલ્ધી કંઈ ખાવાનું મન થાય તો આ ચટપટી ટેસ્ટી હાઈ પ્રોટીન chaat એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ચટપટી chaat થઈ ગઈ તૈયાર. તો સારી રીતે મિક્સ કરી લેવાની અને પછી તમારે એને સર્વ કરવાની. તો જે રીતે લારી પર સર્વ કરવામાં આવે છે એ જ રીતે હું તમને સર્વ કરવાની રીત બતાવીશ, તો બધાને ખૂબ પસંદ આવશે. તો આ રીતે પ્લાસ્ટિકના બોલમાં સર્વ કરવામાં આવે છે અને એને આપણે આ રીતે સર્વ કરી દેવાની. પછી આ chaatને ઉપરથી તમારે થોડા લીલા ધાણા, થોડું ટમેટું અને થોડી ડુંગળી સાથે પણ ઉપરથી ગાર્નિશ કરી શકો. આ રીતે મેં ડુંગળીથી ગાર્નિશ કરી છે અને આ chaatને ઉપરથી થોડો ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરી શકાય. સાથે આ chaat એટલી ટેસ્ટી અને ચટપટી લાગે એના માટે લીંબુ અને તીખી લીલી મરચીથી સર્વ કરવાની, એટલે ખૂબ જ સરસ લાગશે. તો આ ચટપટી chaat જલ્દીથી બનાવજો અને આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં પણ જલ્દીથી કહેજો. જો રેસીપી ગમે હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન પણ જરૂરથી પ્રેસ કરજો અને આ ગરમા ગરમ chaatને એન્જોય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.